રાજકોટથી બારેજા ધામ ને બારેજા ધામથી પાછા રાજકોટ. એટલે એ બાજુમાંથી જે પણ સેવક
રામ માળી રામ, જય ખૂંખાર મેલડીમાં. ખૂંખાર મેલડીના સાનિધ્યમાં બારેજા જવું છે અને આપણે બધા રેડી છે, ઘરના પણ રેડી થઈ ગયા છે બધા. અને રિક્ષાનો સેલ મારીને હવે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જવું છે બારેજા ધામ. રામ માળી રામ. તો આજે ખૂંખાર મેલડીના લાઈવ દર્શન કરશું, તમને પણ દર્શન કરાવવાના છે અને તમે પણ એન્ડ સુધી બને રહેજો. અમે તો દર્શન કરશું પણ તમને પણ આ દર્શન કરવાનો એક મોકો મળે છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો આજે રવિવારનો દિવસ છે અને અમે ખૂંખાર મેલડીના દર્શન કરવા જવું છે. તો ચાલો બન્યા રહેજો અમારી સાથે સાથે, તો તમને પણ આ દર્શન કરાવશું અને ત્યાં લાઈવ જોઈશું કે કેટલું પબ્લિક હોય છે ને કેટલું પબ્લિક ક્યાં ક્યાંથી આવતું હોય છે. તો ચાલો બની રહેજો. જય માતાજી, જય ખૂંખાર મેલડીમાં, રામ માળી રામ. બારેજા પહોંચી ગયા છે ખૂંખાર મેલડીના સાનિધ્ય સુધી. તો હવે અંદર જવું છે, બને રહેજો વિડીયોની અંદર, દર્શન કરાવશું.
તો મિત્રો, હવે આપણે સાનિધ્યમાં પહોંચી ગયા છે અને ધજા પણ લહેરાતી તમને જોવા મળે છે અને લાખોથી વધુ પબ્લિક પણ તમને જોવા મળતું હશે. તો જોઈ શકો છો, લાખોથી વધુ પબ્લિક અહીંયા દર્શન કરવા આવે છે એમાં ખૂંખાર મેલડીના. તો ખૂંખાર મેલડીના આટલી દયા છે અને આટલો ચમત્કાર છે તો આટલું પબ્લિક આવે છે. બાકી જોઈ શકો છો, આ જમાનામાં પબ્લિક ક્યાંય જોવા ના મળે આટલું. તો પણ આ શ્રદ્ધા અને સાચા વિશ્વાસથી લાખો લોકોના કામ છે ત્યારે આટલું પબ્લિક આવ્યું છે. તો જોઈ શકો છો, રામ માળી રામ, જય ખૂંખાર મેલડી.
રાજકોટથી બારેજા ધામ ને બારેજા ધામથી પાછા રાજકોટ. એટલે એ બાજુમાંથી જે પણ સેવક ભાવિક મિત્રો આવતા હોય તો તેમને સંજયભાઈ તથા બાબુભાઈનો કોન્ટેક્ટ કરવો. રાજકોટ સાઈડથી આવતા ભાવિક મિત્રો સંજય.
રામ માળી રામ, જય ખૂંખાર મેલડીમાં. તો 52 ગજની ધજા જોઈ શકો છો, 52 ગજની ધજા છે. ત્યાં ગાદીની સામે પબ્લિક પણ લોકો દર્શન કરવા આવતું હોય છે. માતાજી હજુ નથી આવ્યા અને ધજા પણ લહેરાતી છે અને એમાં મેલડીની ખૂબ દયા છે, ખૂબ ચમત્કાર છે. રવિવારે આટલું લાખો પબ્લિક જોવા મળે છે, જોઈ શકો છો. રામ માળી રામ. સાનિધ્યમાં આવે એટલે એ જ સંભળાય. અહીંયા દર્શન કરવા લોકો લાંબી લાઈન અને દર્શન કરવા માટે પણ. તો હવે આવી ગયા છીએ આપણે. તો જોઈ શકો છો, આ છે પાર્કિંગ ને પાર્કિંગ રસ્તા ઉપર પણ એટલું પબ્લિક આવતું હોય ને જતું પણ એટલું હોય છે. આ રસ્તો છે અને આ છોકરો જોઈ શકો છો.
તો મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. અને એમાં ખૂંખાર મેલડીના દર્શન તમને થયા તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, ફરી મળીએ.